પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાત એકસો ચૌદમો એપિસોડ પ્રદેશ ઉપાધ્યક્ષ અને માર્ગદર્શક નંદાજીભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં હારીજ શહેર ભાજપ શક્તિ કેન્દ્ર ખાતે માણ્યો હતો. મોદી સાહેબની પ્રેરણામય વાણીમાં સ્વચ્છતા અભિયાન, મિશન, ભારતીય કલાકૃતિની અમેરિકા દ્વારા ભેટ અને બહુમાન, ભારતીય વર્ષનો વિશ્વ સાથે આત્મીય નાતો, માતૃભાષા એ જ દેશની સાચી ઓળખ, જળ સંચય, સામૂહિક ભાગીદારી, એક પેડ મા કે નામ, ઔષધ એ જ જીવન, મેક ઇન ઇન્ડિયા, નવરાત્રિ મહોત્સવ દરમિયાન મા શક્તિની આરાધના સાથે લોકલ ફોર વોકલને પ્રથમ પસંદગી જેવા શ્રેષ્ઠ વિચારો અને દ્રષ્ટાંતોથી પ્રેરણા લઈ બનાવ્યા હતા. ખૂબ જ ગૌરવ સાથે આ સુંદર એપિસોડ હારીજ શહેર શક્તિ કેન્દ્ર ચારના ભારતીય જનતા પાર્ટી કાર્યકરોએ માણ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.